નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ત્યાં અઘોષિત ઇમરજન્સીને ઘોષિત ઇમરજન્સી તરીકે જાહેર કરી દેવામાં આવી એની આપણે વાત કરવાના છીએ. અઘોષિત ઇમરજન્સી એ નરેન્દ્ર મોદીના શાસનમાં છે એવું કેશુભાઈ પટેલ એમણે પણ કહ્યું હતું, પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ઇન્દિરા ગાંધીની ઘોષિત ઇમરજન્સી ઓગણીસો પંચોતેર સિત્તોતેર જ્યારે એમણે વિપક્ષના નેતાઓને જેલમાં નાખી દીધા હતા અને એ માહોલ આખો આઝાદી અને લોકશાહી લૂંટી લેવાનો હતો, ત્યારે એ ઘોષિત ઇમરજન્સી હતી. નરેન્દ્ર મોદી હવે એમના અધિકારીઓની મારફત ખેલ પડાવી રહ્યા છે અને એમણે આ દેશની આઝાદીમાં અગ્રેસર ભાગ ભજવનાર અથવા તો નેતૃત્વ કરનાર મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ અને મૌલાના આઝાદ સહિતના કોંગ્રેસી નેતાઓની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને ચૂંટણી પંચે જે પત્ર લખ્યો છે એ પત્ર ઇમરજન્સીથી જરાય જુદો નથી. ચૂંટણી સભાઓમાં તમારે બંધારણની ચર્ચા નહીં કરવાની, ચૂંટણી સભાઓમાં તમારે અગ્નિવીરની ચર્ચા નહીં કરવાની. નરેન્દ્ર મોદીને પરાજય દેખાય છે ત્યારે એ આ ચૂંટણી અધિકારીઓ, એમના કયા ગરા ચૂંટણી અધિકારીઓ, જે મેં થંબનેલમાં ત્રણેય ચૂંટણી અધિકારીઓને મૂક્યા છે, Chief Election Commissioner Rajiv Kumar અને બીજા નવા નવા બે જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને કાઢી મૂકીને એ સિલેક્શન કમિટીમાંથી એમણે પોતાના કયા ગરાને મૂક્યા, એમની પોતાની સિલેક્શન કમિટી થકી એમણે ખડગેને પત્ર લખ્યો છે. અને બેલેન્સિંગ એક્ટ કરવા માટે એ ખડગેને પત્ર લખે ને જેપી નડ્ડાને પણ પત્ર લખે છે, જરા બેલેન્સિંગ એક્ટ લાગે. નરેન્દ્ર મોદી કમ્યુનલ પ્રચાર કરે છે, વિશિયસ પ્રચાર કરે છે.
મુસ્લિમોની વિરુદ્ધમાં પ્રચાર કરે છે. મુસ્લિમો આ દેશના નાગરિકો છે, મુસ્લિમોએ આઝાદીની લડાઈમાં ભાગ લીધો છે, જેમણે પાકિસ્તાન જવું હતું એ જતા રહ્યા અને પાકિસ્તાનના જે રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી જીણા હતા એમની સાથે તો નરેન્દ્ર મોદીના વિચારધારાના પૂર્વસૂરીઓ હિન્દુ મહાસભાના સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, એમણે તો સરકારો ચલાવી છે સાથે મળીને અંગ્રેજોની કૃપા દ્રષ્ટિથી. જ્યારે કોંગ્રેસીઓ જેલમાં હતા, જ્યારે મહાત્મા ગાંધી, કસ્તુરબા, પંડિત જવાહરલાલ નહેરુ, એમની દીકરી ઇન્દુ, સરદાર વલ્લભભાઈ પટેલ, એમની દીકરી મણિબેન, આ બધા જ્યારે જેલમાં હતા ત્યારે હિન્દુ મહાસભા વાળા મહેલમાં હતા અને ઝીણાની મુસ્લિમ લીગ સાથે જલસા કરતા હતા. અને આજે એ લોકો રાષ્ટ્રભક્તિ શીખવવા નીકળ્યા છે અને આ બંધારણ એની ચર્ચા થાય એ એમને ગમતું નથી, કારણ કે એમના પૂર્વસૂરી પંડિત દીનદયાળ ઉપાધ્યાય અને આરએસએસ અને જનસંઘ એને આ બંધારણ દીઠું ગમતું નથી. પણ સત્તામાં આવીને એને કઈ રીતે વિકૃત કરવું, કઈ રીતે બદલવું, અમારા સદગત મિત્ર અભય ભારદ્વાજ બહુ સ્પષ્ટપણે કહેતા હતા કે લો કમિશનમાં અમને એવી સૂચના છે પ્રાઇમ મિનિસ્ટરની, મોદીની, કે આપણે કાયદો બદલ્યા વિના નોટિફિકેશનથી કેટલી ચીજો આપણને અનુકૂળ હોય એ કરી શકીએ એમ છીએ, તો એ શોધી આપો. અભય જીવતો તો ત્યારે પણ અમે આ વાત કરી હતી અને લખી પણ હતી. કમનસીબે એ કોરોના એને ભરખી ગયો. એક તેજસ્વી લોયર, બહુ જ જાણીતો સૌરાષ્ટ્રનો રામ જેઠમલાણી આપણે ગુમાવ્યો. આજે બંધારણની ચર્ચા ન થાય, જેમણે બંધારણને કચરા ટોપલીમાં નાખવું છે એમ કે છે. અરવિંદ મણિયાર ટ્રસ્ટ ના સૂત્રધાર પ્રવીણ મણિયાર, અમે એમને પ્રવીણ કાકા કહેતા હતા, એમણે નગીનદાસ સંઘવીનું એક વ્યાખ્યાન ગોઠવેલું રાજકોટમાં, કારણ કે એમની ભૂમિકા હતી, બંનેની ભૂમિકા એ હતી કે આ બંધારણ કચરા ટોપલીમાં નાખવા જેવું છે.
પણ જ્યારે સત્તા મળે છે ત્યારે આ બંધારણને હાથીની અંબાડીએ મૂકીને એની શોભાયાત્રા કાઢવામાં આવે અને બીજી બાજુ રામ બહાદુર રાયને અને અમારા મિત્ર ગોવિંદાચાર્યને એમ કહેવામાં આવે કે બંધારણ, નવું બંધારણ કઈ રીતે કરી શકાય અને આ બંધારણમાં શું ત્રુટીઓ છે એની કરો. રામ બહાદુર રાયનું પુસ્તક મેં તમને બતાવ્યું હતું અને પંડિત દીનદયાળના વોલ્યુમ પણ મારી પાસે છે, પંદરે પંદર. રામ બહાદુર રાય અને ગોવિંદાચાર્યને આ એક મિશન આપવામાં આવ્યું છે. પણ જ્યારે કોંગ્રેસના નેતાઓ, જ્યારે વિપક્ષના નેતાઓ, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એમ કે છે કે નરેન્દ્ર મોદીની સરકાર જો ફરીને આવશે તો આ બંધારણ બદલવાના છે, અનામત કાઢવાના છે, ત્યારે એમને તકલીફ થાય છે. અને એટલા માટે એ આ ચૂંટણી પંચના જે કમિશનરો એમણે નિમ્યા છે એમની મારફત આની ચર્ચા ન થાય એને માટે પ્રયત્નશીલ છે. અગાઉ પણ એમણે પત્રો લખ્યા હતા, હમણાં પત્ર લખ્યા છે. એટલું જ નહીં, મતદાનના આંકડાઓ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચના આ ત્રણેય અધિકારીઓ, they must be prosecuted. મને લાગે છે મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો છે અને સુપ્રીમ કોર્ટ એના માટે પગલાં લેશે એવી અમને ખાતરી છે. એક કરોડ જેટલા મત વધી જાય પહેલા બીજા તબક્કાના. દેશની પ્રજા મૂરખ છે એવું માનીને આ બધું કરવામાં આવી રહ્યું છે. દેશની પ્રજા ભોળી હશે, મૂરખ નથી. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી પછી જે ચૂંટણી થઈ માર્ચ ઓગણીસો ને સિત્તોતેરમાં, ત્યારે પણ આ દેશની ગામડાની અને અભણ પ્રજાએ કોંગ્રેસને હરાવી હતી. નરેન્દ્ર મોદી એ અવતારી પુરુષ છે, ભગવાન વિષ્ણુના અવતાર છે, ભગવાન જગન્નાથ તો હવે એમના ભક્ત છે એવું ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા સંબિત પાત્રા કહે છે. અને પછી માફી માંગી લે, પેલા ગાળ બોલી દેવાની અને પછી માફી માંગી લેવાની. રૂપાલાનું પ્રકરણ તો તમને ખબર જ છે. કરવા શું માંગે છે? જ્યારે પગ તળેથી ધરતી સરી રહી હોય, જમીન સરકી રહી હોય, ત્યારે શું કરવું અને શું ન કરવું એનો રઘવાટ ચાલે છે. અને એમાંથી પેલું આવે છે, બે ભેંસ હશે તો કોંગ્રેસ સરકાર એક ભેંસ લઈ લેશે.
દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન સરકાર લઈ લેશે, ચાર રૂમનું મકાન હશે તો બે રૂમ કોંગ્રેસની સરકાર લઈ લેશે. અરે કોંગ્રેસની સરકારે ક્યાં લીધા છે? કોંગ્રેસની સરકારે પંચાવન સાહીઠ વર્ષ સુધી રાજ કર્યું છે. અને સત્તાને જ સવાલો થાય, વિપક્ષને સવાલો ન થાય, નરેન્દ્ર મોદીને જ સવાલો થઈ શકે, કારણ કે ગાજર લટકાવ્યા છે. દર વર્ષે બે કરોડ સરકારી નોકરીઓ આપવાના હતા. આજે દેશ પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેકારી વાળો દેશ બન્યો છે. એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી એસી બ્યાસી કરોડને મફત રાશન આપવું પડે એટલી બધી પ્રગતિ ભાઈએ છેલ્લા દસ વર્ષમાં હાંસલ કરી છે. ગુજરાત મોડેલ રાષ્ટ્રીય સ્તરે લઈને એમણે આ પ્રગતિ વિકાસ સાધ્યો છે. અગ્નિવીર યોજના બનાવીને ચાર વર્ષમાં છૂટા કરી દેવાના, બેકાર કરી દેવાના, સિક્યોરિટી એજન્ટ સિક્યોરિટી ના પેલા એની તૈનાતમાં મૂકવાના, પ્રાઇવેટ નોકરીઓમાં મોકલવાના. યુવાનોની સાથે મજાક ચાલી રહી છે અને આ મુદ્દાઓ બરાબર લોકોમાં ઝીલાયા છે. અને એટલા માટે જ હવે ચૂંટણી પંચ આદેશ કરે છે કે આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે. મારા બંધારણની રક્ષા કરવાનો અને એની ચર્ચા કરવાનો, લોકશાહીનું રક્ષણ કરવાનો એનો મને અધિકાર છે, કારણ કે હું લોકશાહી રાષ્ટ્ર ભારતનો નાગરિક છું. સત્તા પક્ષ અને વિપક્ષની જવાબદારી છે કે આ બંધારણની રક્ષા થાય, લોકશાહીની રક્ષા થાય, એની ચર્ચા થાય, સરકારી યોજનાઓની ચર્ચા થાય. એ ચર્ચાને મોઢે તાળા ન મરાય. બુદ્ધિથી, તર્કથી એની એની વાતો થવી જોઈએ. પણ અમે જે કહીએ એ સત્ય, અમે જે ઢોલ પીટીએ એમાં છે ને પ્રજા સાથ પુરાવે. કોરોના આવ્યો, થાળી વગાડો, દીવડા કરો. અરે શું માંડ્યું છે ભાઈ? જે લોકો ગોવંશ પ્રેમી હતા એમ દાવો કરતા હતા, એ ગોવંશની હત્યા કરનારા કતલખાનાની પાસેથી ડોનેશન લે છે. હવે તો પુરવાર થઈ ગયું. અને ચૂંટણી પંચ પણ કેવા દાવા કરે છે, કારણ સ્ટેટ બેન્કે જે ખેલ કર્યો એ જ ચૂંટણી પંચ ખેલ કરવા માંગે છે.
ચૂંટણી પંચે આજે કહ્યું છે કે ફોર્મ સત્તર એટલે કેટલું મતદાન થયું એના આંકડાઓ જે એમણે આપવા જોઈએ સર્ટિફાઈડ, એ છે ને અમે સ્ટ્રોંગ રૂમમાં મૂક્યા છે. અમે ન તો એ વેબસાઇટ ઉપર મૂકીશું, ન અદાલતને આપીશું. ચૂંટણી પંચની હેસિયત છે કે ન અદાલતને આપીશું. ચૂંટણી બોન્ડનું આખું કૌભાંડ, મહાકૌભાંડ હજુ હમણાં જ સુપ્રીમ કોર્ટે છે ને એનો એનો એને બેનકાબ કરી દીધું અને એના એના ખેલ તમે સમજી ગયા છો. આએગા તો મોદી. કેટલાક વ્યંગમાં પણ એમ કે છે, હા જરૂર આએગા તો મોદી, વાપસ આએગા ગુજરાત. અમને કોઈ ફેર નથી પડતો મોદી વડાપ્રધાન પદે હોય કે રાહુલ ગાંધી વડાપ્રધાન પદે હોય, અમિત શાહ વડાપ્રધાન પદે હોય, યોગી મહારાજ વડાપ્રધાન પદે હોય, નીતિન ગડકરી વડાપ્રધાન પદે હોય કે ખડગે વડાપ્રધાન પદે હોય કે કેજરીવાલ વડાપ્રધાન પદે હોય કે મમતા બેનર્જી વડાપ્રધાન પદે હોય, અમારે કોઈ લાભાર્થી નથી થવું. અને અમે કહીએ છીએ પ્રજાએ તો પરસેવો પાડવો પડશે. મફતનું રાશન એ આ પ્રજાને નિર્માલ્ય બનાવીને રહેશે અને વોટ એને સાથે વોટ લે છે. સાચી વાત તો કહેવી પડશે અને સાચી વાત ન કીધી તો આવતી પેઢીઓ માફ નહીં કરે. સાચી વાત સ્વીકારવામાં નહીં આવે તો આવતી પેઢીઓ માફ નહીં કરે. તાનાશાહી આ દેશમાં આવશે તો આવતી પેઢીઓ માફ નહીં કરે. એટલા માટે અમે કહીએ છીએ કે લોકશાહી બચાવવાની છે, બંધારણ બચાવવાનું છે. અને બંધારણમાં જે લખેલું છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, અરે આ લોકો જે સત્તામાં બેઠા છે એ લોકો તો માનતા જ નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું છે. એ લોકો ખાલી વાતો કરે છે, બાકી તો સર બી એન રાવે લખ્યું છે એવું કે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તો એમાં છે ને જોડણી સુધારી હતી, વાક્ય રચના સુધારી હતી, એમ જ કે છે. ભાઈ રાય જે ઇન્ટરવ્યુ આપતા રહ્યા છે, જે સેમિનારો સરકારી નાણાંથી તમારા અને મારા ટેક્સના પૈસામાંથી જે યોજતા રહ્યા છે, બંધારણને કઈ રીતે ખતમ કરી નાખવું એને માટે. અને એટલા માટે જ એ આદેશ ફરમાવે છે ચૂંટણી પંચ, આચાર સંહિતાનો ભંગ થાય છે. શાની આચાર સંહિતા? આચાર સંહિતાનો ભંગ તો મારો પ્રાઇમ મિનિસ્ટર રોજે રોજ કરે છે, મુસ્લિમ વિરોધી નિવેદનો કરીને.
લઘુમતી વિરોધી નિવેદનો કરીને, જુઠ્ઠાણાઓ હોકીને, બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે કોંગ્રેસ સરકાર એવી વાતો કરીને, અનામત જો બાબા સાહેબ ન હોત તો નહેરુ અનામત ના આપત. અરે અનામતના અંગેના જુઠ્ઠાણા ન ફેલાવો ભાઈ, ઇતિહાસનું વિકૃતિકરણ કરો છો. અને એમના અંધભક્તો એને ફોરવર્ડ કર્યા કરે છે વોટ્સઅપ યુનિવર્સિટીમાં. અમે પણ જે કહીએ છીએ એ પણ તમારે ચેક અને ક્રોસ ચેક કરવું જોઈએ, અને નરેન્દ્ર મોદી કહે છે એ પણ ચેક અને ક્રોસ ચેક કરવું જોઈએ, રાહુલ ગાંધી કહે છે એ પણ ચેક અને ક્રોસ ચેક કરવું જોઈએ. માત્ર તમને અનુકૂળ જે લાગે એ જ સત્ય એવું રખે માનતા. આ દેશના બંધારણ વિશે હંમેશા ચર્ચા થવી જોઈએ અને બંધારણ એ જીવંત બંધારણ છે. તમારામાંથી જેમને રસ હોય એ પચીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણનો અંતિમ મુસદ્દો બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કર્યો ત્યારે જે ભાષણ કર્યું હતું એ ભાષણ હું તો એને ભારતીય લોકશાહીનો મેગ્ના કાર્ટા કહું છું, એને મઢાવીને રાખવાની જરૂર છે, તમારે વાંચવાની જરૂર છે. બધાએ બુદ્ધિજીવીઓએ તો ખાસ વાંચવાની જરૂર છે, કારણ કે આપણે ત્યાં ભણેલા ગણેલા અભણની જેમ વર્તી રહ્યા છે. મારા ડોક્ટર મિત્રો કે પ્રોફેસર મિત્રો એ જુઠ્ઠાણાઓને વોટ્સઅપ યુનિવર્સિટીથી પ્રેરાતા રહે છે. દુઃખ એ વાતનું છે કે સાચી વાત પણ સ્વીકારવા તૈયાર નથી થતા. અને એટલે જ ચૂંટણી પંચે જે ફરમાઈશ કરી છે એ ફરમાઈશને દેશના વિપક્ષના નેતાઓએ ન જ માનવી જોઈએ. બંધારણ વિશે ચર્ચા કરવી જોઈએ, અગ્નિવીર વિશે ચર્ચા કરવી જોઈએ. ભારતીય લશ્કર માટે આપણને ગૌરવ છે, ત્રણેય પાંખ માટે આપણને ગૌરવ છે. લશ્કરી દળો એનો ઉપયોગ ચૂંટણીમાં ન થાય. બે હજાર ને ઓગણીસની ચૂંટણી જીતવા માટે નરેન્દ્ર મોદીએ પાછળ શહીદોની તસવીરો મૂકી હતી અને મત માગ્યા હતા. હવે એવા પ્રસંગ નહીં આવવા દેવાય. હવે તો મુદ્દા ઉપર આધારિત ચૂંટણી યોજાશે અને આ વખતની ચૂંટણી એમાં લોક જાગૃતિ નિર્માણ થઈ છે. અને હવે તો બે જ તબક્કા રહ્યા છે અને એ બે તબક્કાની અંદર જે છેલ્લે સત્તાવન બેઠકો અને બીજી સત્તાવન બેઠકો એ જે રહી છે એના ઉપર ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો મદાર રાખ્યો છે. ચારસો પારની તો વાત જ ભૂલી જાઓ.
હવે અમેરિકામાં કોઈએ કહ્યું કે આટલી બેઠકો મળશે એટલે એના ઢોલ પીટવા માંડે છે. આમ તો પાકિસ્તાનમાં કોઈ એમ કોઈ કોઈ પૂર્વ મંત્રીની વાત આવે ને રાહુલ ગાંધી વડાપ્રધાન બને એવું પાકિસ્તાનીઓ ઈચ્છે છે, આપણાથી એમ કે એવું સ્વીકારાય? અરે નરેન્દ્ર મોદી જેવાનું નેતૃત્વ ઇમરાન ખાન કે મિયા નવાઝ શરીફ એ ઈચ્છતા હોય ત્યારે વાંધો નહીં, ભાઈ કેક ખાવા જાય ત્યારે વાંધો નહીં, માતુશ્રી માટે છે ને ગિફ્ટ લઈને આવે ત્યારે વાંધો નહીં. શી જિનપિંગ ચીનના રાષ્ટ્રપતિને સાબરમતી જેલમાં, સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હિંડોળે ઝુલાવે ત્યારે વાંધો નહીં, પછી ત્યાં જઈને ડોકલામ કરે. મહાબલીપુરમમાં ફેરવે શી જિનપિંગને અને પછી ત્યાં જઈને લડાખમાં આપણી આપણી સરહદમાં ઘૂસી જાય અને આપણા સૈનિકોને શહીદ કરે, અને છતાંય મારો વડાપ્રધાન એમ કે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં. અને એટલા માટે જ કહીએ છીએ પ્રત્યેક મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ. હરિ દેસાઈ તે આ વાત ખોટી કરી એ પણ ચર્ચા થવી જોઈએ વિવેકી ભાષામાં. માન્ય વડાપ્રધાન મારા દેશનું નાક છે અને એ જ્યારે જ્યારે જુઠ્ઠું બોલે છે ત્યારે મને પીડા થાય છે. એ જ્યારે જુઠ્ઠાણું ઓકે છે ત્યારે પીડા અનુભવાય છે. પ્રત્યેક નાગરિકને પીડા થવી જોઈએ કે મારો વડાપ્રધાન જુઠ્ઠું શાને માટે બોલે, એને ન બોલવું જોઈએ. અને એટલે જ બંધારણ બચાવવાની વાત આવે ત્યારે એ તો છે ને બચાવવા માટે ચર્ચા થવી જ જોઈએ. અને અગ્નિવીર યોજના એના વિશે જે ચર્ચા થાય છે થવી જ જોઈએ. આ દેશની સીમાઓના રક્ષકો, આખો દેશ એમની સાથે છે, ત્રણેય પાંખની સાથે છે અને એમનું રાજકારણ ન હોઈ શકે. એમની પાસે છે ને એમની પાસે માનનીય વડાપ્રધાનની તસવીરો ન લગાડાવાય, એમનો પ્રચાર ન કરાવાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત, નિષ્પક્ષ વાત એ સાંભળવી હોય તો Doctor Hari Desai Satyam Evam Tathyam એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.